gujarat માં પંચાયત અને મ્યુનિસિપલ ચૂંટણીઓની જાહેરાત બાદ ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પાર્ટીએ રાજ્ય સંગઠનના તમામ કામો મુલતવી રાખ્યા છે. અંદરો અંદર વિખવાદની શક્યતાને રોકવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. gujarat માં પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ, ભાજપ સંગઠનનું કાર્ય મુલતવી. ચૂંટણી પછી પ્રદેશ પ્રમુખની જાહેરાત કરવામાં આવશે. સૂત્રોના જણાવ્યા અનુસાર પક્ષમાં જૂથવાદની શક્યતાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. સંગઠને ચૂંટણીના વાતાવરણમાં એકતા જાળવવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે, જેથી પરિણામો પર કોઈ નકારાત્મક અસર ન પડે. અમે પક્ષના હિતમાં આ નિર્ણય લીધો છે. ચૂંટણીઓ અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને રાજ્ય સંગઠનની જાહેરાત ચૂંટણી પછી જ કરવામાં આવશે. ભાજપે હાલમાં પ્રદેશ પ્રમુખની નિમણૂક ચૂંટણી પછી સુધી મુલતવી રાખી છે. હવે પ્રશ્ન એ છે કે શું આ નિર્ણય પાર્ટી માટે ફાયદાકારક સાબિત થશે કે વિપક્ષ તેનો લાભ લેશે? પક્ષમાં આંતરિક ઝઘડાની શક્યતાને રોકવા માટે આ જરૂરી હતું, પરંતુ ચૂંટણી પરિણામો પર આની શું અસર પડે છે તે જોવાનું બાકી છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, પરંતુ ભાજપ દ્વારા સંગઠનાત્મક એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ સંગઠનના તમામ જે કાર્યો છે તેના પર પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવે છે, કારણ કે જે રીતે પક્ષની અંદર વોર્ડ પ્રમુખોની નિમણૂક બાદ જૂથવાદ જે ચરમસીમાએ પહોંચ્યો છે તેને લઈને હાલ પાર્ટી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. જે રીતે ચૂંટણીઓ જાહેરાત થઈ છે તેની અંદર એકતાનું એક વાતાવરણ કેન્દ્રિત થાય અને ચૂંટણી જે પરિણામો છે અને તેના ઉપર કોઈ નકારાત્મક અસરો ના સર્જાય તેને લઈને આ સંગઠનમાં એક પગલું લેવામાં આવ્યું છે. હવે મહત્વની વાત એ છે કે આ જે પગલું લેવામાં આવ્યું છે તે કેટલું અસરકારક નીવડશે અને આગામી સમયમાં ચૂંટણી ઉપર આની શું અસર રહેશે, કારણ કે આ પગલું લેવાથી ભાજપને ફાયદો થશે કે વિપક્ષને લાભ થશે તે આવનાર સમય નક્કી કરશે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદ જ જે છે તે નવા પ્રમુખની જાહેરાત કરવામાં આવશે. ચૂંટણીની તમામ અપડેટ માટે જોતા રહો VR live. Anand Barot, Gujarat.